તરફ Gir Somnath જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. તાલાલાના અંબાસણમાં ધોધમાર વરસાદ થયો. ભારે વરસાદના કારણે બજારોમાં પાણી વહેતા થયા હતા. તો જૂનાગઢ બાદ Gir Somnath જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તાલાલાના આંબળાશમાં ધોધમાર વરસાદને પગલે બજારોમાં પાણી વહેતા થયા હતા. રસ્તાઓ પર પાણી ભરાવાને કારણે, ખાસ કરીને બજારોમાં પાણી ભરાવાને કારણે વેપારીઓને પણ મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો હતો. આ અંગે વધુ માહિતી સંવાદદાતા કૌશલ આપી રહ્યા છે. કૌશલ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી જ પાણીની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જાણવા માંગીશું, ભારે વરસાદને કારણે કેવા છે ગીર સોમનાથના હાલ?
જી ઝરણા, Gir Somnath જિલ્લામાં આજ સવારથી જ જે મેઘરાજા છે તેની અવિરત હેલી ચાલી રહી છે. ખાસ કરીને જે તાલાલા તાલુકો છે તેના આંબળાશ સહિતના ગામોની અંદર મોડી સાંજે જે અવિરત વરસાદ થયો હતો તેને કારણે ગામની અંદર પાણી ભરાયા હતા. સાથે જ સુત્રાપાડા તાલુકાની અંદર પ્રાચી, ખાંભા, ટોબરા, પ્રાસલી સહિતના ગામો છે તેની અંદર પણ સતત વરસાદને કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. Gir Somnath જિલ્લામાં જે સાર્વત્રિક મેઘ મહેર થઈ રહી છે તેને કારણે આખો જિલ્લો છે તે અત્યારે પાણીમાં તરબોળ થયો છે.
જી બિલકુલ, આભાર કૌશલ.